પ્રેમ પ્રણામ સુંદર સાથજી. શ્રીમુખવાણીના અઢાર પ્રકરણ મધ્યે આજનું પ્રકરણ છે મિલી માસૂક કે મોહોલ મેં માનની. ઇન્દ્રાવતી સખી મૂળ અદ્વૈત પરમધામની જે રાજીના હૃદયની વાતો છે કે બ્રહ્માત્માઓ જે તેમની અંગના સ્વરૂપ અદ્વૈત સ્વરૂપની અંદર પરમધામની અંદર ધામધનીની સાથે હંમેશા એકાકાર રૂપમાં બિરાજમાન છે. તેઓએ ખેલ જોવાની ઈચ્છા થતાં જ અહીંયા આગળ ખેલરૂપી સંસારની રચના થઈ અને તેની અંદર શ્રીરાજજી તેમને વ્રજ, રાસ અને જાગની બ્રહ્માંડના માધ્યમથી ખેલ દેખાડી અને પુનઃ પરમધામ લઈ જઈ રહ્યા છે. તો આ પ્રકરણની અંદર ઇન્દ્રાવતી સખી જે મહામતી દરજ્જામાં પહોંચી છે તે ધણીની સાથે એકાકાર થઈ અને મદમસ્ત છે પરમધામની અંદર અને કહે છે કે હે બ્રહ્માત્માઓ, આપણું મૂળ સ્વરૂપ પરમધામમાં આપણી પરાતમની પહેચાન કરી ધામધનીના હૃદયની વાતોને સ્મરણ કરો કે આપણને જ અહીંયા આગળ ખેલ જોવા માટે આવ્યા અને ખેલની અંદર સર્વપ્રથમ વ્રજની લીલાની અંદર અગિયાર વર્ષ અને બાવન દિવસની લીલા કરી આપણને પહેચાન કરાવી. ત્યારબાદ આત્મીય સ્વરૂપમાં કૃષ્ણજીની પહેચાન કરી લાંબી રાત્રિ રાસ રમાડ્યા અને રાસ રમ્યા બાદ પુનઃ પરમધામની અંદર લઈ ગયા, પરંતુ પૂર્ણાત્પૂર્ણ રીતે જાગ્રત અવસ્થામાં ન રાખ્યા, તંદ્રાવસ્થામાં રાખ્યા. હજુ ખેલ જોવાની ઈચ્છા તામસી સખીઓની બાકી હતી એટલે ફરી પાછું અહીંયા જાગનીના બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ અને આ જાગનીના બ્રહ્માંડની અંદર પૂર્ણાત્પૂર્ણ રીતે પરમધામથી જ બ્રહ્માત્માઓ અથવા મોમિન આત્માઓ ખેલ જોઈ રહી છે અને તેઓના દ્વારા જ સારા જગજીવોને મુક્તિ મળશે તેનું વિશિષ્ટ પરિધાન, વિશિષ્ટ નિયમ સંસારની અંદર રાખી દીધો, જેથી કરી સૌ કોઈને એક પૂર્ણ બ્રહ્મ પરમાત્માની અદ્વૈત સ્વરૂપની પહેચાન થાય અને તે અખંડ પરમધામની અંદરની લીલાનું સ્મરણ કરી નિત્ય નિરંતર બ્રહ્માનંદની અંદર ઓતપ્રોત રહીને મુક્તિનો અનુભવ કરે. તો આ પ્રકરણની અંદર મિલી માસૂક કે મોહોલ મેં માનની આસક અંગ ન માહે અંગ, જાનુ જામની બીચ જુદી હોતી હક જાત સો, પહેચાન હોઈ પ્રાત હુએ પીઉ સંગ. ઇન્દ્રાવતી સખી કહે છે કે વ્રજની લીલા, રાસની લીલા તેમજ હવે જાગનીના બ્રહ્માંડની લીલાને બરાબર રીતે સમજી વિચાર વિવેક કરી જ્યારે મેં મારી આત્માને પરાતમ સ્વરૂપની અંદર પરમધામની અંદર જોઈ તો ધનીની સાથે હું એકાકાર થઈ ગઈ. તો આ જાગનીના બ્રહ્માંડમાં તારતમ બેશક ઇલમ જ્ઞાન દ્વારા જ્ઞાન પ્રાપ્ત થતાં જ જાગૃત થઈને ધામની બ્રહ્માત્માઓ પોતાના પ્રિયતમના રંગમહેલમાં જઈ અને તેમની સાથે એકાકાર થઈ જાય છે. આ સારો પ્રતાપ તારતમ જ્ઞાનનો છે કે જેની લીધે પૂર્ણ પહેચાન થાય છે.
આપણા આત્માના સ્વરૂપની તેમજ આત્મા સંબંધી પરમાત્મા શ્રી રાજજી સ્વરૂપ, અક્ષરાતીત શ્રી કૃષ્ણજી સ્વરૂપની પહેચાન થાય છે. પ્રિયતમથી મિલનનો આનંદ તેમના અંતસ્કરણની અંદર સમાઈ શકતો નથી, કારણ કે અહીંયા આગળ અત્યંત ભારી અસહ્ય જડ દુઃખરૂપી જે ખેલ જોયો, સંસારની ગતિવિધિ જોઈ અને ત્યારબાદ જે અખંડ આનંદનો અનુભવ કર્યો, તો જ્યારે ધણીની પહેચાન થઈ તો હવે તેમના વગર તે એક ક્ષણ પણ રહી શકતી નથી. તેમને જોઈને એવું પ્રતીત થાય છે કે આ આત્માઓ વ્રજ અને રાસની અંદર તો એકબીજાની ઓળખાણ ન હોવાને લીધે બિછડ ગઈ હતી, એટલે કે વિખૂટી થઈ ગઈ હતી, કારણ કે વ્રજ અને રાસની અંદર તેઓને એ પહેચાન ન હતી કે શ્રી કૃષ્ણજીનો જે સંબંધ છે, આત્મીય સંબંધ, તે કૃષ્ણજી પરમધામના શ્રી કૃષ્ણ છે. અક્ષરાતીત શ્રી કૃષ્ણની પહેચાન ન હતી, એટલા માટે બિછોડનો અનુભવ થયો હતો. અને તેમના વિયોગમાં પડેલી આ બ્રહ્માત્માઓ ફરી પાછા અહીંયા જાગણીના બ્રહ્માંડની અંદર તારતમ જ્ઞાન દ્વારા એવી રીતે પોતાના પ્રિયતમની પહેચાન કરી લીધી કે જાણે સદૈવથી તેમની સાથે જ અખંડનો સંબંધ છે, પૂર્ણાત પૂર્ણ રીતે એકાકાર થઈ ગઈ. મન સુકન તન ભય સબ એકે, એકે જાત સિફાત સબ બાત, એકે અંગ સંગ રંગ સબ એકે, સબ એક મત્તા અરસ બકા વિસાત. મન સુકન તન ભય સબ એકે. જ્યારે ધણીની પહેચાન થઈ, અદ્વૈત ભાવની અંદર પરિણિત થયા, તો એકાબીજા વચ્ચે કોઈ પણ પ્રકારનો ભેદભાવ રહ્યો નહીં. પ્રિયતમ અને પ્રિયતમાના સંજોગની અંદર અધિકાધિક આનંદ ઉમળવાના કારણે તેમના તન, મન અને વચન ત્રણેય પ્રેમાનંદની અંદર વિભોર થઈને એક રસ થઈ ગયા. બંનેના સ્વરૂપ, વિશેષતાઓ અને વાતો પણ એકાકાર થઈ ગઈ. બંને વચ્ચે કોઈ પણ પ્રકારનું ભેદભાવ રહ્યો જ નહીં. તેમના રંગ ઢંગ, સંગ, અંગ પ્રત્યંગ બધું જ અરસ પરસ્પર અદ્વૈત ભાવની અંદર અદ્વૈત રૂપ ધારણ કરી લીધું અને તે અદ્વૈત રૂપ ધારણ કરવાને લીધે એક રસ થઈ ગયા, એક જ આનંદની અંદર ઓતપ્રોત થઈ ગયા. તેમના પ્રેમ અને આનંદ પણ એકાકાર થયા. એટલું જ નહીં, અખંડ પરમધામ પચીસ પક્ષ ધામ ધની જેટલી પણ યાવત પદાર્થો છે તે બધું જ એકાકાર થઈ ગયું, બધું જ ધનીની અંદર આવી અને સમાઈ ગયું. તો આ રીતે ધનીની સાથે મિલાપ થવાથી જ પૂર્વ સ્મૃતિ થઈ ગઈ. પૂર્વ સ્મૃતિની થવાના લીધે આપણે જે ભાવની અંદર, જે લીલાની અંદર, જે દશાની અંદર હતા તે જ દશામાં એકાકાર થઈ ગયા ધનીની સાથે. અદ્વૈત ભાવ હોવાના કારણે આનંદ પણ અદ્વૈત જ થઈ ગયો અને તેના લીધે પરમધામની એક એક સામગ્રી, એક એક સુખ, એક એક લીલા પણ બંને વચ્ચે એકાકાર થઈ ગઈ.
નાહી જુદા કાહી જાહી અરસ માહી, મિલે રૂહ ભેલે દિલ એક હુએ, તો કલુબ કિબલા ભયા મકબૂલ અલ્લાહ કયા, અવ્વલ આખર મિલે એક હુએ ન જુએ. અષ્ટાદશોધ્યાય જે અઢાર મુખ્ય મુખ્ય પ્રકરણને શ્રીમુખ વાણીમાંથી દીનદયાલ ગુરુજીએ લીધા છે, તે પુસ્તિકાની અંદર આ હર એક ચોપાઈના એક એક શબ્દની સાથે શબ્દાર્થ કરેલો છે અને ભાવાર્થ પણ પ્રસ્તુત છે. તો ભાવાર્થનું આપણે નિચોડ લઈ અને સમજી રહ્યા છે કે પૂર્ણ બ્રહ્મ પરમાત્માની લીલા કઈ છે, કેવી રીતે તે બ્રહ્માત્માઓને તેમજ ઈશ્વરી આત્માઓને અને સારા જગ જીવોને તારતમ જ્ઞાનના માધ્યમથી પૂર્ણાનંદનો અનુભવ કરાવી રહ્યા છે. તો કહે છે, નાહી જુદા કાહી જાહી અરસ માહી, મિલે રૂહ ભેલે દિલ એક હુએ, તો કલુબ કિબલા ભયા મકબૂલ અલ્લાહ કહ્યા, અવ્વલ આખર મિલે એક હુએ ન જુએ. દિવ્ય પરમધામ બ્રહ્મધામની અંદર ક્યારે પણ વિયોગ થયો જ નથી, કારણ કે તે તો પ્રેમનો સાગર છે. પૂર્ણ બ્રહ્મ પરમાત્મા પ્રેમ સ્વરૂપ, તેમના અર્ધાંગ સ્વરૂપ શ્યામાજી આનંદ સ્વરૂપ, એમના પણ અંગના સ્વરૂપ બ્રહ્માત્મા બારે હજાર. તો આ સારા પચીસ પક્ષ પરમધામની અંદર પ્રેમ સ્વરૂપની અંદર એક જ ભાવની અંદર બિરાજમાન છે. તેઓની અંદર ક્યારે પણ વિયોગ થયો નથી. ધામધનીની સાથે મળી બ્રહ્માત્માઓ અહીંયા આગળ જાગનીના બ્રહ્માંડમાં પણ એક દિલ્હી એક રૂપ થઈ ગઈ, કારણ કે તારતમ જ્ઞાનના દ્વારા પૂર્ણ પહેચાન થઈ ગઈ. એટલા માટે બ્રહ્માત્માઓના હૃદયને ધામધનીએ આપણા ધામના સ્વરૂપમાં સ્વીકાર કરી લીધા, કારણ કે ધામધનીએ બ્રહ્માત્માઓને ખેલ દેખાડ્યો અને પરમધામની પણ પહેચાન કરાવી. પરમધામની અંદર એક અદ્વૈત ભાવ હોવાના કારણે જાગનીના બ્રહ્માંડની અંદર સખીઓના હૃદયધામને, બ્રહ્માત્માઓના હૃદયધામને જ ધામધણીએ પોતાનું અર્શ પરમધામ બનાવી લીધું. ધામધણીએ તેમના હૃદયની અંદર પણ આપ સ્વરૂપની પહેચાન કરાવી, બ્રહ્માત્માઓની પહેચાન કરાવી કે તમે અહીંયા આગળ ખેલ જોઈ રહ્યા છો વ્રજ, રાસ અને જાગની લીલાના માધ્યમથી. ખેલ જોવા આવવાના પૂર્વ પણ આ બ્રહ્માત્માઓ ધામધનીની સાથે અદ્વૈત ભાવમાં જ હતી અને હવે તારતમ જ્ઞાન દ્વારા જાગૃત થઈને પુનઃ પૂર્વવત એક એ જ ભાવ અદ્વૈત ભાવની અંદર પરિણિત થઈ અને આનંદનો અનુભવ કરી રહી છે કે જ્યારે જાણે કે ક્યારે અલગ થઈ જ નથી. બંને એવી રીતે અદ્વૈત ભાવની અંદર છે કે ક્યાંય આ આગળ માયાનું કહો તો નામો નિશાન રહેતું નથી, માત્ર ને માત્ર પૂર્ણાનંદ, બ્રહ્માનંદ, આનંદ આનંદનો જ અનુભવ કરે છે.
હક અરસ પરસ સરસ સબ એક રસ, વાહેદત ખિલવત નિસ્બત ન્યામત, મહામત અલમસ્ત હોએ આવે ઉમત લીએ, પીવત આવત હક હાક હાથ સરબત. મહામતી શ્રી ઇન્દ્રાવતીના હૃદયધામની અંદર પૂર્ણ બ્રહ્મ પરમાત્મા બિરાજમાન છે, તેમજ સદગુરુ સ્વરૂપ શ્યામાજી અવતાર પણ તેમના હૃદયધામની અંદર બિરાજમાન છે. બંને ભાવોને લઈને અદ્વૈત સ્વરૂપની લીલાની પહેચાન કરે છે અને તે જ લીલાને બ્રહ્માત્માઓને પણ દેખાડી રહી છે તારતમ જ્ઞાનના માધ્યમથી. તો હવે તો વર્તમાન શ્રી પરમધામની સખીઓ આ જાગનીના બ્રહ્માંડમાં પૂર્ણ રૂપથી જાગૃત થઈને પોતાના પ્રેમાસ્પદ રસરાજ ધણીની સાથે એકાત્મ થઈ ગઈ, કારણ કે હવે કોઈ પણ પ્રકારનો સંદેહ રહ્યો નથી. અદ્વૈત નિજધામની મૂલ મિલાવા રૂપી જે બેઠક છે ત્યાંની સંપૂર્ણ સંપદાઓ પણ ધામધનીથી સંબંધી છે અને ધામધનીની જ અંગના બ્રહ્માત્મા હોવાના લીધે આ મૂલ મિલાવા પણ તેમનું જ પ્રત્યક્ષ રીતે પહેચાન કરે છે. અગ્રગણ્ય સખી ઇન્દ્રાવતી મહામતી દરજ્જામાં પહોંચી અને આહવાન કરે છે કે જાગનીના બ્રહ્માંડમાં આત્માનંદની મદમસ્તીમાં ઉન્મત્ત થઈ પોતાના ધામની તે આત્માઓને સાથે લઈને પ્રેમાસ પ્રેમાસ્પદ પ્રિયતમ શ્રી રાજ્યના દિલરૂપી હાથ દ્વારા પ્રેમરૂપી મદિરા પીતા અને પીવડાવતા તે પ્રેમના નશામાં ચકચૂર થઈ ઝૂલતાને ઝુલાવતા પ્રેમ વિભોર થઈ અને તે આનંદાવસ્થાની અંદર પ્રેમાનંદાની અવસ્થાની અંદર તારતમ જ્ઞાન દ્વારા પહોંચાડી રહી છું. તો આ રીતે ઇન્દ્રાવતી પોતાના ભાવને પ્રસ્તુત કરે છે અને ખેલને ખેલની રીતે જોવાનું કહે છે, ધામને ધામની રીતે જે આપણી પ્રત્યક્ષ અદ્વૈત લીલા આપણા સંબંધીની લીલા છે તેને જોવાનું કહે છે. આ બંનેનો આનંદ લેતા લેતા ધણીની સાથે એકાકાર થઈ આનંદની અંદર મદમસ્ત થઈ તારતમ જ્ઞાન દ્વારા પરમધામનું જ અદ્વૈત ભાવની અંદર રમણ કરવાનું, આનંદ કરવાનું, પ્રેમ કરવાનું ઇન્દ્રાવતી આહવાન કરે છે અને બધી જ બ્રહ્માત્માઓને પરમધામની અંદર એકત્રિત કરે છે. તો આવા જ સુંદર ભાવની સાથે મહામતી દરજ્જામાં પહોંચેલી ઇન્દ્રાવતી સખી આપણને વાણીના એક એક ચોપાઈનું સૂક્ષ્મ બારીકાઈથી અર્થ સમજાવી રહી છે, જેથી કરીને આપણું જીવન પણ આનંદકારી રહે અને આપણો આ દિવસ મંગલમય બને એવી જ મારી શુભકામના. પ્રેમી પ્રણામ.